સુરતના કતારગામ ખાતે આવેલ કંતારેશ્વર મહાદેવ મંદિરમાં પ્રાગટ્ય દિવસની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિશેષ પૂજા આરતી કરાઈ હતી. સાથે જ કેક કાપીને ઉજવણી કરાઈ હતી. સાથે આ ખાસ દિવસે ભક્તોએ ભોળાનાથના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
સુરતમાં અનેક શિવાલયોમાં સૌથી પ્રાચીન એવું કતારગામનું કંતારેશ્વર મહાદેવ મંદિર છે, જેના પ્રાગટ્ય દિવસની આસ્થાભેર ઉજવણી કરાઈ હતી. તાપી પુરાણમાંથી મળતા ઉલ્લેખ મુજબ કપિલ મુનિ આ જગ્યાને યુવાનીમાં તપ કરી સૂર્યદેવને કપિલા ગાયનું દાન આપી પ્રસન્ન કરવામાં આવ્યા હતા. તે સૂર્યદેવે કપિલ મુનિને વરદાન સ્વરૂપે પોતાના તેજરૂપી શિવલિંગ અહીં પ્રગટાવ્યું હતું. પ્રાચીન સમયમાં કપિલ મુનિએ ભાદરવા વદ છઠના દિવસે અહીં તેજોમય શિવલિંગના સ્થાપના કરી હતી અને આ દિવસે બાર હજાર વર્ષ જૂના આ મંદિરમાં શિવલિંગની સ્થાપના દિન નિમિત્તે આજે આસ્થાભેર ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આ વર્ષે પણ ભક્તો દ્વારા પ્રાગટ્ય દિનની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિશેષ પૂજા અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે કંતારેશ્વર મહાદેવજીને ખાસ શણગાર કરવામાં આવ્યો હતો અને ભક્તો દ્વારા કેક કાપી ઉજવણી કરાઈ હતી. સાથે જ આ ખાસ દિવસે ભક્તોએ ભોળાનાથજીને દર્શન કરી આશીર્વાદ મેળવ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.